મિત્રો, નવા વ્લોગની અંદર તમારું સ્વાગત છે. તો આજે અત્યારે વાગી ગયા છે 5 અને આજે આપણે થોડું કામ વધારે ભેગું થઈ ગયું એટલે આપણે વ્લોગ બનાવવાનો ટાઈમ ના મળ્યો. તો અત્યારે આપણે વ્લોગ બનાવવાની શરૂઆત કરી છે. તો આજે નાનો વ્લોગ આવશે. પણ તો આજે મિત્રો આપણે એ બતાવવાનું છે કે આપણી માંડવી જે અહીંયા બધી પડી હતી એ બધીને ગુણી ભરી દીધી છે. કેમ કે એમાં થોડુંક કાંધું પીછું ના તેન હતું એ બધું આપણે ચોખ્ખું કરીને કમ્પ્લીટ કરી નાખ્યું છે. તો હવે મિત્રો આપણે આ બધા કહે છે કે ભાઈ કયા યાર્ડમાં જવું છે, એટલે કદાચ ભાણવડના યાર્ડમાં આપણે આ બાજુ કંઈક 14 ગુણી પડી છે, આ બાજુ કંઈક 10 ગુણી જેવું પડ્યું છે, તે પછી આ બાજુ આપણે લાસ્ટમાં 5 ગુણી પડી, એટલે કુલ બધી થઈને લગભગ 35-40 ગુણી જેવું હજી બધું ઓલું શું કહેવાય ઝીણું મોટું વીણેલી માંડવી ને કોઈ કાંથું પીછું ના તે બધું પડ્યું છે. તો અત્યારે આપણે આવી ગયા છે અહીંયા હોલની અંદર અને આપણે એક માંડવીની ગુણી ખાવાની ભરી રાખી છે, એ પણ તમને બતાવું. જો આ માંડવીની ગુણી છે ને એ આપણે ખાવા માટે રાખી છે. જો માંડવી તો બહુ સારી થઈ ગઈ કે, પણ એની સામે આ જો બીબડા કેટલા નીકળી પડ્યા છે. આ બીબડા બધા ફેંકુને ખાવા દેવા થાય, કેમ કે બીબડા છે ને થોડા થોડા મોટી મોટી એના ખરના પાવરામાં નાખતા જાય. તો જો આ માંડવીની ગુણી બધી કમ્પ્લીટ ભરાઈ ગઈ છે ને હવે આપણે ગમે ત્યારે ખીલી અને ભાણવડ ગિયારની અંદર અથવા જામજોધપુર ગિયારની અંદર દેવા જવાનું થશે. તો મિત્રો જો આપણે આ મેથી વાવેલી હતી ને એ મેથીમાં નીકળ્યા હુવાદાણા થઈ પડ્યા છે, તમે જોઈ શકો છો. તો હુવાદાણા આ બાજુ ધાણા ભાજી વાવી હતી, ધાણા થઈ ગયા છે. અને આ બાજુ લસણ,
રેવાની છે ભાજી કરવા.
હુવાદાણાની ભાજી છે ને આપણે રીંગણાનું શાક ને આન તેન બનતું હોય ને તો એમાં તમે આ હુવાદાણાની ભાજી નહીં ખીલી હોય એટલે ખાવાની ઓર જ મજા આવે છે. અને આ જોઈ લ્યો રાઈ, કેમ બાકી આ રાઈ છે ને એ અમારે દવા સાઈટા વગરની રાઈ થઈ જાય.
પાણી અરે
અને આપણે આ બાજુ શેરડી છે, શેરડીને વાવ્યા હતા 4-5 કાતરી, કેમ કે વધારે પાણી છે ને એટલે અહીંયા પાણી કુંડો છલે તો અહીં નીકળે ને આમાં જાય છે,
કુંડો ધોઈએ ને તઈ
તો અહીંયા એમાંથી પાણી જવા દઈએ એટલે પી જાય.
થઈ ગઈ બાકી ઉલટા પાણી નમરે એટલે હું
અને આ બાજુ જો સાહેબ અત્યારે કપડાં ધોવા આવી ગયા છે,
ઓ
છોકરા ભણીને આવી ગયા છે એટલે.
માધવભાઈ રાખે ને હમણાં બે જોડી છે ને ધોઈ નાખું. એક જોડી લુગડાની છે તમારા નાઇટ ડ્રેસ ને છોકરીઓને કાલ બુધવાર છે એટલે ડ્રેસના લુગડા કોટન ધોઈ નાખું. ઓલા ભાઈ સિંહ છોકરીઓ હોય તો રમે.
તો મિત્રો, જો આ નથુભાઈ દૂધ ભરે તો એના કેનિયા બેનિયા બધું કમ્પ્લીટ ધોવે ને અહીંયા પડ્યું છે અને આપણો કુંડો ભર્યો છે, તોડી નાખે. જો તો સાહેબ કપડાં ધોઈ છે અને સાહેબને હે ને મશીન આપણે લઈ દીધું હતું 19,500નું, એલજીનું, 6.5 કિલોનું. તો હવે સાહેબને અફસોસ થતો હવે.
ફાઈવું નહીં. અફસોસ શું થાય? તો દવાઈ નહીં તો થાય એમાં પછી થોડુંક જવા દેવાય, પણ ફાવ્યું જ નહીં મને.
તો ઓટોમેટિક હતું એટલે ભાઈ
એને એના ઓલા નોકરિયાત માણસો સિટીમાં રહેતા હોય એને કામનો. આપણે તો આ ખેડૂને ધૂળનો ધંધો ને એમાં કઈ ઉના જેવા અસલ ના થાય. મને હાવ આમ મનને આમ હકેલતી ને તો એમ થાય કે હજી મેલનો હાજ આવે. આપણે ફાવ્યું નહીં, ફાવે એને સારું એમ તા ફાવી જાય તો એને જેવું
એ તો ભલે ને વાતો કરે, બાકી વોશિંગ મશીન હતું ને તો ફાયદો હતો. અને
ફાયદો હોય તો પણ હું દેવાઈ દઉં ફાયદો. મને નતા ફાવતા.
હવે અફસોસ થાય છે.
અફસોસ શું થાય? તો તે દી જ હું કામ દેવા દઉં? આવ્યા પછી કોઈ દેવા દઈએ, પણ ફાવ્યું જ નહીં. હું લુગડા હકેલતી હોય તો હિંગા રાખું ને મેલનો હા આવે. સિટી માણસ હોય એને કઈ રજવાર જ ખાલી આમ પરવેહા વાળાનું હોય એને કામ ના. આપણે તો ખેડૂને ધૂળમાં ધંધો કરવાનો હોય ને એ વરિયાન બરિયાન હોય જાય નહીં કઈ ઉના જેવા. એટલે મને જ ના ફાવ્યું, ફાવી જાય ને સારું.
જો ધ્યાની બેન ચોકલેટો ખાય છે
જય શ્રી કૃષ્ણ બધાને.
અને તું શું કરે હો? લેસન હે? અને પાછી ભાઈ ઘોડિયામાં બેસીને, માધવના ઘોડિયામાં બેસીને હે
હવે આ ઘોડી મૂકી ગઈ. હવે
કેટલું કેટલું લેસન કર્યું? જો તો કેટલું લેસન કરી નાખ્યું. હજી તો બાલવાટિકામાં ભણે છે, પેલું ધોરણ એ નથી હો.
એ પેલું ધોરણ હે કે કઈ વાળા બીજા મારે તે પાંચમા કેટલા મારે
એના અક્ષર તા જો.
પસાર છો અને બાનું દીધું મેડમ.
જો આની કરે માધવીબેન લેસન કરે છે. તો મિત્રો, આજે આપણો નાનો વ્લોગ છે, તો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. અને માધવીબેન જો લેસન કરી અને અત્યારે ફ્રી થઈને હાથમાં મોબાઈલ લઈ લીધો છે.
હાલો ચોકલેટો ખાવા.
જો ચોકલેટો, મકર સંક્રાંતિની તેજીની ચોકલેટો આવી છે, હજી ચોકલેટો ખૂટતી નથી. બાચકા ભર્યા ભાઈ બાચકા.
પચાસ છે ચોકલેટ.
અને જોઈ લ્યો, આ બોર લઈ આવી છે.
હું તે રહી, હું તે રહી.
તો મિત્રો, અમારો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને આપણે મળશું નેક્સ્ટ વિડીયોમાં. જો જય દ્વારકાધીશ.
સાહસ.